ગોસ્વામી પરિવારના સન્માનથી જ આપણે ધર્મસભાની શરૂઆત કરીએ છીએ. હું વિનંતી કરું સામતભાઈ દાદલ જાનીવડલા ઉપસ્થિત થઈ અને ભરતગીરી બાપુનું રૂડું સન્માન કરશો. આપના જાંભલા રોજ ઊભા રહે અને વાયુનો ભીંજણો રોજ હાલે, ઉદય અસના દોરડા ઉપર રોજ રવિરાજ નટબની માલે. આ ભાગતી ભાગતી પડી જતી રાત સૂર્યના હાથ ના આવે કેમ કે બાપુ કર્મવાદી બધા કર્મ કરે ના દેહને ઊંઘવું કેમ ફાવે. દાદાના ધામમાં વાઇબ્રેશન નોખા છે, તાળીઓથી વધાવો. આ આખા ગુજરાત અને સમગ્ર જ્યાં જ્યાં કાઠી સમાજ વસે છે ત્યાં એક આઈડલ રૂપી આવું ભગીરથ કાર્ય પિતૃઓના મોક્ષાર્થે દાદલ પરિવારે કર્યું છે. ત્યારે સૌ સંતોના આશીર્વાદ, દાદાના આશીર્વાદ, કુળદેવતાના આશીર્વાદ તો પણ આપણા ઉપર છે. સંતોને તાળીઓના નાદ સાથે વધાવી લઈએ. એવા જ આવો સન્માનની ક્ષણને આગળ વધારવી છે. ત્યારે આપણી વચ્ચે જેમની પ્રેરક ઉપસ્થિતિ છે, જેના જીવનમાં અસત ન હોય એનું નામ સંત, બીજાના જીવનમાં વસંત ફેલાવી દે એનું નામ સંત. આજે સમગ્ર સંતોનો સ્વભાવ છે એવો જનેતાની ગોદના જેવો. પરમ આદરણીય પૂજ્ય આલકુ બાપુને વિનંતી કરું, બાપુ ખૂબ આદર સહિત આપ અહીંયા મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. પરમ આદરણીય પૂજ્ય આલકુ બાપુ, આપ અહીંયા મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. અહીંયા મેં કીધું એમ અનેક દિવ્ય યજ્ઞો જાની વડલાની ધરા ઉપર આપણે અહીંયા પગ મૂકીએ ત્યારે એક એવા સંત જે પરોપકારી, રાષ્ટ્ર ચેતનાની ભાવના જેના હૃદયમાં ઘૂંટી ઘૂંટીને ભરી છે, સમાજ માટે પ્રેમ, અઢારે વરણ માટે અને રાષ્ટ્ર માટે પ્રેમ લઈ અને આખા જગતના વિશ્વના કલ્યાણ માટે જેમણે અનેક યજ્ઞો કર્યા છે, આપણા સૌની આસ્થા આદરનું કેન્દ્ર પૂજ્ય ગોપાલગીરી બાપુ જાનીવડલાનું સન્માન કરવું છે. જોરદાર તાળીઓના નાદ સાથે બાપુની પ્રેરક ઉપસ્થિતિ છે, આપણે તાળીઓથી એમનું સન્માન કરીએ. હું વિનંતી કરું હાથીભાઈ દાદલને કે ઉપસ્થિત રહી. હાથીભાઈ, ભૂપેન્દ્રભાઈ દાદલને વિનંતી કરું કે આપ અહીંયા ઉપસ્થિત રહી અને પરમ આદરણીય પૂજ્ય ગોપાલગીરી બાપુનો રૂડા આશીર્વાદની આ પાવનતાની ક્ષણ છે. આશીર્વાદની આ પળો મારાના તમારા જીવનમાં નવું અજવાળું કરે. આપણે બધા એક એવા સંત છે રાષ્ટ્રહિતની ચેતના સાથે સૌના રૂડા આશીર્વાદ આપણા પર ઉતર્યા છે. જોરદાર તાળીઓથી પૂજ્ય ગોપાલગીરી બાપુનું રૂડું સન્માન કરીએ, તાળીઓથી વધાવીએ. આવો સૌ સંતો આપણા માટે આદરણીય છે, પણ આ પંથકમાં પગ મૂકો અને આમ તો આખો વિસ્તાર જ્યાં પણ પગ મૂકો, નેક ટેક અને ધર્મ કર્મની અહીં પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી એમ ધરા તણી અમીરાત. આ ધરાની તાસીર એવી છે અને એટલા જ માટે આજકાલના યુગમાં અઢી સૈકાની વાત અને જળુ કુળમાં જન્મ્યા અવતારી પુરુષ આઠ, એવી ગેબીનાથ બાપુની ચેતનાને વંદન કરું અને જાદરા બાપુની દિવ્ય ચેતનાને વંદન કરતા સમગ્ર જાદરા બાપુ પરિવારના વડીલ અને ગેબીનાથની જગ્યામાં જેની અનન્ય સેવા છે એવું સૌના આદરનું કેન્દ્ર પૂજ્ય આલકુ બાપુનું સન્માન કરવું છે. ત્યારે પૂજ્ય આલકુ બાપુના સન્માન માટે હું વિનંતી કરીશ ભાઈ શ્રી ડીડી દાદલ સાહેબને કે હાથીભાઈ દાદલ બેમાંથી કોઈ ઝડપથી આપ અહીંયા પધારશો. પરમ આદરણીય પૂજ્ય આલકુ બાપુનું રૂડું સન્માન. આપણે બધા એક વખત ગેબીનાથ મહારાજનો જયકારો કરીએ. બોલો ગેબીનાથ મહારાજની જય, જાદરા બાપુની જય. સર્વ સંતોનું રૂડું સન્માન. ત્યાર પછી પૂજ્ય બાપુના સન્માન બાદ આપણી વચ્ચે જેમની પ્રેરક ઉપસ્થિતિ છે એવા પરમ આદરણીય પૂજ્ય કિશોર બાપુનું રૂડું સન્માન કરવું છે. ત્યારે લાખા બાપુની જગ્યા સોનગઢ આ જાદરા બાપુ પરિવારના પૂજ્ય કિશોર બાપુનું રૂડું સન્માન કરવું છે. ત્યારે હું હાથીભાઈ દાદલને વિનંતી કરીશ કે આપ કિશોર બાપુનું રૂડું સન્માન કરશો. મેપલ તારા વેણની દુવાન ખાલી જાય, તારી પેઢીએ પેઢીએ પીર થાય, જળકુળ ભૂષણ જાદરા. એવું પૂજ્ય કિશોર બાપુનું રૂડું સન્માન અહીંયા થઈ રહ્યું છે. આપણે સૌ સંતોના આ સન્માનની પાવન ક્ષણોને વધાવી લઈએ જોરદાર તાળીઓથી. પરમ આદરણીય કિશોર બાપુનું સન્માન ભાઈ શ્રી હાથીભાઈ દાદલ સાહેબ કરી રહ્યા છે. તાળીઓથી આપણે વધાવીએ. એવા જ આપણી વચ્ચે કેરડો સુકલ કોળિયો અને હરિયાળી હરખાય, ધજાળે લોમેવ તણી પ્રગટ જોઈ પીરાય. ધજાળાના ધામે ઠાકર, ભરત બાપુ નામે ઠાકર, પાંચાળે છે પ્રગટ પીરાણું, હાથ સૌના ઠામે ઠાકર. એવા શિક્ષિત અને દીક્ષિત મહંત મહારાજ પૂજ્ય ભરત બાપુનું રૂડું સન્માનની ક્ષણો ઉજાગર કરવી છે. ત્યારે વિનંતી કરું જીલુભાઈ દાદલ સાંડગઢ, જીલુભાઈ હાજર હોય તો અહીંયા ઉપસ્થિત થાય. પૂજ્ય ભરત બાપુનું રૂડું સન્માન કરવા માટે જીલુભાઈ દાદલ પધારે. અહીંયા સૌ સંતોનું સન્માન આપણે જ્યારે કરી રહ્યા છીએ, મહાવીરભાઈ દાદલ હોય તો એ પધારે જસદણ. આપણે બધા એકવાર જોરદાર તાળીઓથી સૌ સંતોના સન્માનની આ ક્ષણોને વધાવીએ. રોજ રોજ આવી ક્ષણ નહીં આવે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી હરી કોટી અપરાધ. જન્મ જન્માંતરના દુઃખ દારિદ્ર્ય દૂર થઈ જાય એવા સંતોના આશીર્વાદ મળી રહ્યા છે. પૂજ્ય ભરત બાપુના સન્માન બાદ સૌ સંતોનું જ્યારે સન્માન કરવું છે ત્યારે આપણી વચ્ચે પરમ આદરણીય પૂજ્ય રતા બાપુની જગ્યા મોલડી પૂજ્ય દેવ બાપુની પ્રેરક હાજરી છે. ત્યારે બાવન વીરની જ્યાં અનંત શ્રદ્ધા આપણને સૌને જોડી રાખે છે, દેવ બાપુના સન્માન માટે હું ઝડપથી વિનંતી કરીશ મહાવીરભાઈ દાદલ જસદણ, પરમ આદરણીય રામકુ બાપુ અહીંયા એમની પ્રેરક ઉપસ્થિતિ છે. બાપુને વિનંતી કરીશ મંચ ઉપર આપનું સ્થાન ગ્રહણ કરશો. મહાવીરભાઈ દાદલ જસદણ કે દીગુભાઈ દાદલ ચોટીલા, બેમાંથી એક ઝડપથી અહીંયા મંચ પર પધારી અને પૂજ્ય દેવ બાપુનું રૂડું સન્માન કરશો. ભાણેવ ધામ થી પૂજ્ય રામકુ બાપુની પ્રેરક ઉપસ્થિતિ છે. પધારો બાપુ.
ઉમાભાઈને વિનંતી કરું, આપ પધારીને પૂજ્ય દેવ બાપુનું રૂડું સન્માન કરશો. ઝડપથી જેમના નામનો ઉલ્લેખ કરું એ અહીંયા પધારીને સૌ સંતોના રૂડા આશીર્વાદની આ પાવન ક્ષણોને ચરિતાર્થ કરશું. સૌ સંતોના આશીર્વાદની આ પાવન ક્ષણ અને આપણી વચ્ચે ઉપસ્થિત પરમ આદરણીય એવી પધારે છે ત્યારે સૌનું રૂડું સન્માન આપણે બધા જોરદાર તાળીઓના બોલો રતમાલ પીરની જય. એવી બાવન વીરની ચેતના બિરાજમાન છે. ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત રામકુ બાપુના સન્માન માટે હું દીકુભાઈ દાદલ ચોટીલાને વિનંતી કરીશ. ગભરુભાઈ દાદલ અળવ હાજર હોય તો એ અહીંયા ઉપસ્થિત થાય, જેમના નામનો ઉલ્લેખ પહેલા કર્યો છે. ત્યાર પછી રાજવીરભાઈ સુરેન્દ્રનગર, રાજવીરભાઈ દાદલ હાજર હોય એ ઝડપથી આપણા દાદલ પરિવાર વતી આપણે સૌ સંતોનું રૂડું સન્માન કરી અને આ ધર્મસભાને આગળ વધારવી છે. ઝડપથી આપ પધારશો. આદરણીય રામકુ બાપુનું રૂડું સન્માન કરશો. ભાણેવ ધામ દસાડાની દેવી ચેતના, ભાણ બાપુની દિવ્ય ચેતનાને વંદન કરી અને પૂજ્ય રામકુ બાપુનું રૂડું સન્માન આપણે કરી રહ્યા છે. સૌ સંતોના આશીર્વાદની આ પાવનતાની ક્ષણ.